ईश्वर भी, पूर्ण परब्रह्म परमात्मा भी जब मानव रूप धरकर धरती पर आते हैं तब मानवीय संवेदनाओं से परे ईश्वर भी नहीं रह सकते। તો પત્નીના વિયોગમાં જેમ સમાજનો સામાન્ય પુરુષ જે લાગણીનો અનુભવ કરે એવી જ લાગણી એ પરમાત્મા પોતે પણ અનુભવ કરે છે. નહીં તો આ તો બધી લીલાઓ જ છે ને, સબ લીલા હે. હવે સીતાજીનું હરણ કરવા રાવણ હરણ કરીને સીતાજીનું લઈ જાય છે અને અશોકવનમાં સીતાજી બેઠા બેઠા છે અને આપણને એમ થાય કે ભગવાનને સીતાજીને પાછા મેળવવા માટે, રાવણનો વધ કરવા માટે છેક લંકા સુધી લાંબુ થવું પડે. આ બધા સંદેહ કોને થઈ રહ્યા છે? આ બધા સંદેહ થયા છે સતીને. રામકથાના આધારે કહું છું. સતીના મનમાં વિચાર આવે, આઈને રાવણને મારવા ભગવાનને, ભગવાન જો હોય તો એને અહીંયા મારવા જવું પડે. અને વાત એ સાચી, જો આપણે વિચાર ન આવે કે રાવણને મારવા ભગવાનને અહીંયા સુધી લાંબુ થવું પડે, ઈ માથે બેઠા બેઠા રાવણની આમ સ્વિચ પાડી દે, રાવણને વયું ન જવું પડે. ભગવાન આપણા બધાની સ્વિચો માથે બેઠો બેઠો પાડી દે, ટાણું આવે તઈ. નથી આપણે ઘણા સાંભળતા, કોઈ ગુજરી ગયું હોય વડીલ અને એના પછી બીજે ત્રીજે દિવસે જે પ્રાર્થના સભા હોય, શાંતિ સભા હોય અને આપણા સમાજના કોઈ હોય અને આપણે જઈએ, પછી આમ તો આપણને બધી ખબર હોય પણ આપણે હું બેહીને થોડો વિવેક તો કરવો પડે ને. એટલે પછી આપણે એને પૂછીએ એના દીકરાને કે આમ કેમ કરતા થયું, અને ઓલાને બિચારાને એના દીકરાને એક તો આ દુઃખ આવ્યું હોય, બાપા ગયા હોય એનું, અને રોજ માણસ જે આવે એને રોજ એની વાત કરવાની, કેસેટ ચડાવવાની રહી. અને આપણે પૂછવું પડે ને, આપણે પૂછીએ નહીં તો પછી આપણને એમ થાય કે આપણે સામેવાળો શું વિચારશે, શું ખરખરામાં આવ્યા. એટલે આપણે શરમે ધર્મે પૂછવું પડે કે કેમ કાકાને અચાનક શું થયું. એટલે તમે ઘણીવાર સાંભળ્યું હશે, એ દીકરો એમ કે અરે વડીલ કાંઈ નહોતું, બોલો બપોરે અમે ચાર વાગે દુકાને બાપ દીકરો બે ચા પીને છૂટા થયા, બાપુજી ઘરે ગયા અને ચા પીને દુકાને જી ચાર વાગે અમે ચા પીધી, હું દુકાને હતો, બાપુજી ઘરે ગયા અને બસ વીસ મિનિટમાં તો ઘરેથી ફોન આવ્યો કે બાપુજીને હાર્ટ એટેક આવી ગયો, બાપુજી રહ્યા નથી, અચાનક જ આમ થઈ ગયું. થાય છે ને આવું સાંભળીએ છીએ ને, તો આવું તો બનતું જ રહે છે. તો પછી રાવણને ક્યાંક આમ સ્વિચ બટન દબાવી દીધું હોત ને રાવણને ક્યાંક એટેક બેટેક ન આવી જાત, એના તો ભગવાનને અહીંયા જવું પડે. આ બધાય કુતર્કો, આ બધાય સંદેહ સતીના મનમાં છે. એવો તે ઈશ્વર કેવો જે રડે?
અને મહાદેવ તો અંતર્યામી છે. મહાદેવ સમજ જાતે हैं कि સતી કે મન में क्या ભાવ ચલ રહા હૈ.